મારી માની છોકન કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે ને એક તો ઓછામાં પૂરો. મારી માની છોકન પેલો વાઘો, એ વાઘાને તો પટાવો હતો, પણ મારી માની છોકન મારકોની ભેંસ લાવ્યો. પેલી વખત કરંટ ગોઠવ્યો, એવા ના હોય પેતરો ગોઠવો છે કે તને તો આમ બોસું કાપી નાખવું હતું તારું. પણ મારો બેટો કોકના કોક નાટક કરે છે, કોકના કોક નાટક કરે છે. એને તો હું પટાવવાનો હતો, પણ નાટક એવો છે ને.
કડવાભાઈ, એ કડવાભાઈ, ઓય, સંભળાય છે કે નહીં?
બધું સંભળાય, કોઈ બેરો છું, બધું સંભળાય છે.
હા, લે હળો, ઓય લે હળો.
તો કોણ એ ભેંસો સારવાની? તમે સારો, મારા નહીં સારી. હું તો
બેસ્યો નહીં જારવી. રોજ તમે કે કે કરો છો મને કે મારા પણ હથિયાર નહીં, હથિયાર બોલા ને પાળી દો, નોમ પાળી દો. લે હળો, આ લાકડી લાવ, હળો હળો, પેલા વાઘાને પટાવો હળો.
એને તો પટાવો છે, પણ મારો બેટો કોકના કોક નાટક કરે છે, કોકના કોક નાટક કરે છે કે હું એને છોડું?
હવે કશું નહીં, હવે તમારો દાડા આવી ગયા છે. હેળો હેળો. એ પેલી ભેંસ છે ને વેશી મારી, વેશી મારી.
અલ્યા પણ માર કોણ હે
હવે એકલો જ છે ઘેર,
કઈ ભેંસના આગળ બેસી રહેશે નહીં, કણ કણ જાય એટલે એને તો ભેંસ ઓળખાય ને. અને મને બેઠો મિલે તો મહી નાખે, શું લેવાનું?
કશું નહીં. હવે જો તમારો ચાન્સ આવ્યો, વેશી મારી ચાન્સ આવ્યો છે.
એટલે ભેંસ વેચી મારી.
હવે જો તમે પાછા પડ્યા તો ખબર તો એમ નહીં મેલજો પાછા, જો ના મેલું તો ખબર છે. હા
મારકણી ભેંસ હતી એ વેચી મારી. હવે હનો ઓઠો લેશો તમે? હનો ઓઠો લેશો?
હા
એ kadvabha મારી જ નાખવાના, તમે જો ખાલી
અલ્યા તને હજી ખબર નહીં, આ કડવાનું બર અને મારું કર. મારી માની છોકરા વાઘાની બુદ્ધિ તાગર તો કોઈની શેકણી નહીં કાંઈ એક.
જતા રહેશો. રહેવા દો કિના કરતા માફી માગી લ્યો, વાત પૂરી કરો.
જોઈ લે,
કોણ ઊંઘ્યું છે?
વાઘાનો ભાઈ બીજો વાઘો,
કોણ ઊંઘ્યું? કોણ છે?
વાઘો
તમે ઓય ઊભા છો, કોણ શક્યો કે?
તારી માં ઊંઘી છે. બધા પર તું બોલે ધોલ મેલે માં હાલ હમણાં ઓળખતી નહીં મને, હું બધો પહેલવાન છું.
હારું જે હોય એ તમારે જે કરવું હોય કર્યા કરો, માર ના ખાતા ખોટી ના મરી જશે.
જોઈ લે, મને મારવા આવશે ને એટલે આ ગોદરણ પટાવશે રે.
મગજ જબ્બર વાપરો હો તમે તો. માર ના હાથમાં ના આવી તો તને.
એક તું મને મહિના છે અને એક પેલા મને મહિના છે.
હારું આ હરખું આમ ઢોકો ના કે ઉડી જશે. આવા ખૂણા બુણા આમ દબાવો.
આ ટોટિયા જો ખાલી ઊંચા આમ, અને આ પેટ,
ના ના લાગ અસલ તમારે જેવા જ લાગે. એમ તો ઊંઘ્યા કોઈ ઓળખી ના શકે તમે તો બીજું સમજી જાય બધું.
આ ટેસણ
હવે હા હું જતી રહું.
તારા હંતાઈ જવાનું છે. હા
એ તો આવશે તાણા, પણ હાલ હું કરવા હંતાઈ જાવ? હાલ તો કોમ કરું ઘરનું.
અરે માની શકન ખાલી રોકણા છે કે હું પટાઈ હું એને પટાયો કરી મેલું જ ના
હા, પટાઈ દો, પટાઈ દેવાનો એટલે દુઃખ જાય. તાણે એટલે ઘર ખુલ્લું છે લ્યા.
ઊંઘ્યો.
હા, ઊંઘ્યા છે. હું કહું છું જીવતો ના સોલતા હો ને કે આપણું વખવાઈ જા.
મારી મોની છોકરો આજે વર્ષો પછી આજે મારે વેરવાળો મળ્યું.
હું પટાઈ દઉં.
શું હું કંકોળો પટાવું?
હા
કાકા
બોલો, હું ના કરવા દેતો. પટા પકડ લેશે, પકડ લેશે. પટ પટ પટ. અજય અજય, દબાવજો, દબાવ.
નહીં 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 નહીં, હાલ તો પટી ગયો, પટી ગયો.
હા, હું કરે છે, હું કરે છે, હું કરે છે? લે મેલો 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 મેલો, ટોટિયા પાકી નાખો. બટ્યા એ પટી ગયો. પણ હવે હું કામ મેલો છો?
ભોક પટ્યો. હું એને મોહણમ છે ને તે
અલ્યા એ પટી ગયો છે. બરાબર ઓયથી નેકળો કરો.
ઉભો રહે, હજી બોડું તૂટ્યું નહીં.
ઓય કોક આવી જાય તો નોમ આપણું આવશે કે અરે મારી નાહી ગયા હેડો હોય ના કરતી. તને ખબર પડે છે કોક પટી ગયો. અરે એ હેડો યાર, તમે તો વધારે પીએ છો યાર.
મારી માને છોકરા આ પાલે ને ખરા વગો જો આ વાઘાની બુદ્ધિને તો કોઈ તાકાત નહીં પોકે કા ડોશી. હાય, પેલું ગોદરું ફાટ્યું નહીં જોઈ લે.
કુદરું તો બહુ ફાટી ગયું. હાલ તમે હોત ને તો તમારો તો એક અંગ ના જોવા મળત, જુદા થઈ ગયા હોત આખાય.
હવે યુવાના મનથી કે વાઘો જ્યું, એવા મનથી વાઘો પટી ગયું. એને કીધું કે ટોલ્યો કરાવી પડશે, સફેદ હાલ ના પહેરવા પડશે, મંડપ બંધવો પડશે. આ વાઘો માની શકો ને ભૂત બનીને આવશે.
હવે પડતું મેલો, પતી ગયું હોય, તમે મરી જાય એ વાત પૂરી કરો.
તું હોય કે રોજે પાછી પાછા તી નહીં શોક પારજીએ એ ખાયા પડી તો વાઘો જીવે છે તો ફરી ફરી વાર નાટક કરશે આર્યા.
પડતું મેલો કવા મેલો, બાપ મરી જાય તમે એમ સમજી લીધું એમને, તમે મરી જાય હવે આગળ નહીં વધારવું.
ના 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 મેર પડે. આ વાઘો છે, માની શકો ને બુદ્ધિથી કોમ લે તો જ મેર પડે.
મગજના
બુદ્ધિની અણી હોય તો જ થાય મિલકત ના વાઘુભા. એટલે ખાવાનું કાઢે છે,
હાર જે થયું. ખાવું નહીં, ખાવાનું કાઢ કયો હન.
રવા દે, ખાવું નહીં રવા દેજે.
ગમે એ કરો ને તમે.
પટાયો કે તું ના કહેતો તો ને કે ના પટા, ના હું પટા, મારી માની શકલ ઊંઘે ને ઊંઘે પટાયો.
ખરો તારો તાકાત કોમ કરી દે હાલ.
એ કહેતો તો કે બુદ્ધિ હોય, અરે બુદ્ધિ નહીં હોય તો બળ જોવા. મારી માની છોકરી આ 56 56 પટાયો કે ના પટાયો?
તાકાત કોમ કરી દે આ કથો, તાકાત કોમ કરી દે. પટાયો હો, દુઃખ કાઢ્યું.
અને અભળ હું કહું છું એને અત્યારે અત્યારે કાઢશી મોહણમાં.
તાણ કોઈ રોકી રાખશી? હવે કલાક બે કલાક ચડી વિધિ કરશી ને અગ્નિ સંસ્કાર કરવાની.
આપણે બે વકણ આયા છીએ, હું તો મી મહી નાખ્યું છે, પણ નોમ તારું આવશે એટલે રોજ પાછું એક જઈને આપણે ખબર ના પડે.
હમ હમ પોકી પોક મેલવાની.
વાગલા રે.
હાય વાગલા.
એવું નહીં, આપણે હાય નહીં કૂટવાનું, આપણે રોવાનું ખીચથી કે મારો ભાઈબંધ હતો ગમે તે પણ લાખોમાં એક હતો.
હાલે આ લાકડી
ના હું ના પેલું સાપડ
ટોલ બોલ કરાવી દે,
ટોલે કરાય ને બાર દાડા રોવું હું બધું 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 બધું.
આ મૂસો બૂસો કઢાઈ નાખ, બાર મુચ્છો થઈ જાય.
હા, પણ ખબર ના પડી જો.
કોણ
હા, હું કીધું ઓથાઈ જતા રહો.
ખબર પડી દે, ખબર પડી.
હા હા,
અરે માની છોકન જો આમ જો, એ વાળે વાળે બધા ફરજો કે વખત મોડે એક કામ કર.
ઓ દે મને આમ છે તો રાહ દેજે.
કંટાળ્યા એક તો કોમમાં કોઈ ભરીવાલ નહીં લાગતો ને અમારા પાણી પાવાનું. ઉભી થા હેપી, આમ ઊભો થો, પીઓ પી, નકર તરસે મરી જા હો.
ખાટાભાઈ
અલ્યા વાઘુભાઈ, હા મજામાં.
મજામાં?
શું કરે કે આ પાણીની પોણી પાતો તો
હા બાપા બુવાની ટાઈમમાં આ ભાદરો તપાસા કઈ યાર, હળા તપસ કા એટલે પોણી પાવું જરૂરી બાપરા, આપણે તરત નહીં લાગતી કયો.
હરાદ તો લાગે.
હવે ખાટાભાઈ આપણું એક કોમ કરવાનું છે વાલા.
બોલો, કોમ જો કર્યા જેવો તો કર્યો ને ના કરવા જેવો નહીં કરું પાછો.
ના
હા,
તમે કોમ ના કરો તમારા છોકરાની શોગત બસ.
એટલે આ શોગન ચાલવાના.
કોમ સારું છે એવું ખોટું નહીં.
સારું હેડો કર્યો,
તમારા છોકરાની શોગન ના કરો તો પેલા નક્કી કર, ખો છોકરાની શોગન ખોજો.
છોકરા શોગન કર્યો બસ, કર્યો બસ.
તમારે કડવાના ઘેર જવાનું છે.
કડવા ભાઈ ના
ઓહો, અને એક જ એમ કહેવાનું છે કે વાઘુ જતા રે.
અલ્યા યાર એવું તો ના કહેવાય. હવે તમે જીવો છો ને યાર, તમને હું જીવતા મહી નાખું તો કેવું લાગે?
તમે તાર કહી દો ને ખાલી જઈને એટલું કયો ખાલી કે વાઘુજી ઓફ થઈ ગયા, કાઢવાના હશે કે તૈયારી છે.
ના યાર એ કોમ
શોગન ખાધા છે ભાઈ,
સારું હેડો કી આવું હેડો. આ પાડીનો આ નવરે કી આવું હેડો.
વાત લીકેજ ના કરતા કે ઈ હોય કેવડાવ્યું છે એવું છે કે મારા બધું આમાં પ્લાન જે છે ને આખો અલગ પ્લાન છે,
કયો કે તે પ્લાનનું નામ.
નહીં કહેવાનું. તમારે ખાલી એટલું સિરિયસ જઈને કહેવાનું છે કે વાઘુજી જતા રહ્યા, બસ વાત પૂરી.
સારું હેડો કી આવું હેડો. આ પાઈ કી આવો, હાલ જ જઈને કી આવું હેડો.
હા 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 હેડો. હા
તો શિકાર આ વાઘુભાઈ શિકાર છે કોમ હાલે છે, ઠેકોણા વગરનો કોમ હાલે છે. તાણ હું કંટાળ્યા લ્યા.
ને હા ખાટાભાઈ, ઓમ છે વાટ પકડી
મેઠાભાઈ વાટ ભાઈ પકડવી પડે, સમય એવો આવે એટલે વાટ પકડવી પડે.
એવું છે?
ઓવે
શેમ શું જો છો બાર કોમ હેડે કું
બાર કોમ તો નહીં જતો ભાઈ, દુઃખ થાય છે.
શેમ
વાઘુભાઈ અચાનક જતા રહ્યા.
હારું તો ખબર નહીં કોમ થઈ ગયું અમારે. વાઘુભાઈ જતા રે.
વાઘુભાઈ જતા રહ્યા તે કડવાભાઈને કહેવા જાઉં છું ને બીજોને ગામમાં કહેવા જાઉં છું.
હા યો હું થયું વાઘુભાઈ ના?
ઓવ. શિખર હું છું ને પણ સમજણ જ ના પડી, દુઃખની કોઈ અને હાદા ને હમ હતા.
હા, અરે વાઘુભાઈ તો બુદ્ધિશાળી માણસ, અટ્ટો કટ્ટો હતો, એને કશું આમ નખમાં દુઃખ નતું થયું.
અટ્ટો કટ હાજો ને હાજો મરી ગયો બોલો.
અલ્યા તારી ગોમની માણસ હારો એક ઈમાનદાર વાળો માણસ, સમજુ માણસ જતો રહ્યો.
જબરો જતો રે બોલો.
હા
તે કે હું કહેતો બધા હો.
હારો, હું રૂમાલ લઈને આવું.
હા
હા, તમને ખબર કોણ છે કે કોણ હું કરી ગયો છે? હવે ખાલી અગ્નિ સંસ્કાર તો ને એટલે પત્યું. પછી અમાર કડવા બેનો જો અમારો રાજ આવે.
હા,
લાકડો તો જવું છે.
એટલે કળવાભાઈ, ઓ કળવાભાઈ, કોઈ ગોમના સમાચાર હોભળ્યા?
કોણ છે? હે,
કોઈ ગોમના કહું છું સમાચાર હોભળ્યા?
ગોમના હમાસા? એ તો મને ખબર છે કે તમે હું કહેવા આયા છો. હમાસા તો બધું ખબર ના કશું. હમણાં જ હા, પેલી ભેંસ આગીને પાછી થતી હતી, ઘરે અંદર તોડી નાખતી હતી. મારે બોલા હવા દોર જાય, મારે તો પાડોશીમાં ચો.
એ બધી વાતો મેલો. આપણા સમાચાર વાઘુભાઈ હાજા ને હાજા મરી ગયા, જતા રહ્યા.
હા ના હમાસા
હાજા ને હાજા મરી ગયા.
વાઘો.
તાણ
હા ના લે,
હવે શિખર હું છું તે મરી ગયા બોલો.
અલ્યા મારી માની છો કે નહીં? એટલે કોઈ દુઃખ બુખ હતું?
દુઃખ તો શું, માણસ હાજો નતો, તગડા જેવો માણસ હતો ને. હોભળો, રોહો નહીં, હવે જે થવાનું એ થઈ ગયું. અને હું પાછું ગમો કહેતા હું તમે રૂમાલ લઈને આવો હળો.
એ તો બરોબર છે યાર, પણ વાઘુ આમ ગમે ત્યારે બોલ, પણ સીધો હતો,
મનમાં કોઈ નહીં.
પાપ નહીં.
મેઠાભાઈ તો કીધું રસ્તામાં ભેગા થયા એટલે, અને તમે આવો ફટોફટ.
મેડમ કીધું
ઓહ એટલે કે હું ડાયરેક્ટ આવું રૂમાલ લઈને.
આવે છે ને,
ઓહ હો, વાર ના કરતા હો કા.
એને તો આખું ગોમ આવશે લે, આખું ગોમ આવશે, આખું ગોમ આવશે.
હા,
ડોહો સીધો નહીં કે
હારા માણસ નાખું ગોમ આવે હો કા. રોહો નહીં હેડો.
આ બી બધા આયગા. મારી માની છો આમ મોહણ આમ પડ્યો પડ્યો આમ એવો હળગાવું ને તને ડુંગો ના હોય ને ગોધા મિલી મિલીને તને બાળું. મારી માની છો તને ઘાટિયા, તને શું ખબર છે કે મી પટાયો છે? ઊંઘ્યો ને ઊંઘ્યો પટાયો છે. મારી માની છોકરાને કોઈ હાય કૂટ્યું છે કે વાઘલા હાય હાય, આમ મોહણો ગાજી ઉઠ, પતરો તૂટી જવો જો એવું હાય કૂટ્યું. ભલે હું કાલ મોદો પડું, રૂમાલ રૂમાલ લઈને હવે નીકળું. વાઘલા હાય હાય
ફાટી પડ્યો.
મી પટાયો આખા ગોમ, શું ખબર?
એ વાઘુભાઈ રે, એ વાઘુભાઈ રે, બોલ્યું લે. એ વાઘુભાઈ રે, કોણ છે લે? એ કોણ બોલાવે લે? હા, ચમ લે મસ્કરીઓ કરે છે લે? આ ગામમાં વાતાવરણ અમારે એવું છે ને, માણસ મરી ગયો છે ને કોણ છે? અલ્યા કર, હે કોણ છે લે? કે બાત છે? ઓ મોય, ઓ મોય, હે ચોરે બોલી રહ્યો છે લ્યા? અલ્યા તાર, એ ચોરે બોલો હો મોય, મારા ખબર પડે ચોરે રોઈ રહ્યો છે લ્યા? તો શું લ્યા? તારી હજી તો બાળ્યો નહીં ને હારે ભૂત બન્યો. અરે અરે, આ લોહી પીએ છે લે. કડવો જેટલા રહ્યો લ્યા, કડવા પેલો તો ભૂત બન્યો લ્યા, હજી બાળ્યો નહીં ભૂત થઈ ગયો છે લ્યા. ઓમ કડવાનો ભૂત ના જો.
વાઘો ફાટી પડ્યો, કળવાએ ટૂંપો દઈ નહીં લાકડો મેલીને મહી નાખ્યો. ઈકણ મોહળામ જઈને તેવું રોજ એ વાઘુ રે, હાય વાઘુ હાય હાય. એ તો બહેરો રહું પણ મારી મારી વાઘુ અને મારી માની શકળ વાઘુ, તું દિલનો બહુ ભોળો, પણ મારી શકળ તું ભેગો થયો તો તને બનાવો તો ગોળો અંતાળા ઉપર બેહીન પટ્ટી મરાવે છે. મોહણા હોજી ફાટી પડ્યા કા, ફાટી પડ્યા કા?
આયો કુ પાછો
મારી માની શકળ જો કળવો હોય ને તું શા વાંકા દબાણો છો લે? હેડ એમાં ડાયરેક્ટ સીધા મોહણા મારી માની શકળ વાઘુન તો મોહણે અગ્નિ મું લગાવ્યો. આ મેણીઓ લઈ લે, મેણીઓ લઈ લે કુટી.
એની માહિતી તો મને હાલ ધોત્યું બગાડી. ઓય ઓય,
હું સા હું સા
વાઘાનો વાકો હજી બાળ્યો નહીં ભૂત થયો છે.
વાત ફેલાઈ ગઈ, આપણે બેની ખબર પડી ગઈ.
હા, એ વાત નહીં, અરે મારી વાત તો અભણ.
મી મારો છે એવું ખબર પડી તો નહીં ને.
એટલે નહીં પડી વાત હોભળ કે હજી બાળ્યો નહીં ભૂત બન્યો છે લ્યા. હાલ મોની જો રોતો રોતો આ ટેકટા ટોલા મોની. અરે એ રોવા છે ને મને અમે એવું થઈ ગયું છે ને કે મારું તો બગાડ્યું એવું કળવા કોક કરી યાર.
તું એના કરતી બધું એના કરતી અત્યારેથી બગાડી નાખ. તું બંધ થા કે મેં કીધું ધોલો તને ઊંધો કઈ નાખશે ને અમે વાઘુ નંગા તને બાઈ કૂટ્યો ભેગો તો બાંધ થાય ને ભૂત થાય કે રાક્ષસ થાય, હું કોઈનાથી બીવાવું છું લ્યા?
અલ્યા હા સિવાય તો મારી, અલ્યા
અલે હાલ તો પટાઈને આવ્યો છે ને અત્યારે હજી તો એનો લાકડોમાં કૂટવો બાળી રાખવાનો છે તને મન તો.
અલ્યા મારી વાત હોભળ, મારી વાત હોભળ, એક્શન નહીં એક્શનો નીકળી છે.
અને હવે હું પેલી નવી એક્શન લાવ્યો છું.
મારી વાત હોભળ, મારી મોન ખરેખર હાસી વાત છે મારા ભાઈ. હાલ મેં ઓમો જોયો છે, રોતો રોતો જોયો છે, જેમથી ટૂંપો દીધો હતો ને એવો અવાજ કાઢે છે.
તું તને ભણકાર આવે છે, મારી વાત હોભળ.
એટલે ભણ
અને હું હોણમ જઈ અને જો પેલું નવો નવરાત્રી આવે ઘરે જ જલાય પેલું વાઘો તુજે મેં મારા, તુજે મેં મારા, તુજે તો તુમ હોણા મિલ ગયા.
તારી મશ્કરીઓ થઈ છે ને મારો જીવ જાય એવું થાય છે યાર. ભલા આદમી આમ સમજ કે મારી વાત.
તું હેડ ને સોની મોની હેડ.
એ વાઘા રે હનન હનન કચન બધું
મારા હોય છે મશ્કરીઓમાં જાય છે ઓય મારો જી
સાજ્યા.
મોન ખરેખર તારું મારું મોત થઈ જાય એના કરતી ઓનો કોઈક રસ્તો કરા, ભૂત બને એનું.
તું બંધ તારી આ તારી ભ્રમણા બહાર કાઢ, કોક ખબર છે ને તો ખબર પડી જતી. હેડ જાય તું, હેડ ને મારી છોકરી જૂઠી ખાધો કર.
તારી શોગન ભાઈ જો ના હોય
એ મોહણા પેલા બારવાનો છે, જેનો ડાગ હોય તો એને કેરોસીનનો દેવાનો છે. એ રો હે ને ઈ છો પાછળ વળીને જોઉં તમે રો, તું રોવાનું ચાલુ કર.
એટલે ઓમ જો છે યાર, રોવા હું હોય, રોવા એવું મેલ્યું જ નહીં ને. એ પેલું બોયડી છે.
તારું જાય.
ડોશી આવો, એ ડોશી,
ચો ફરી આયા?
ડબ્બા નાટક કર્યો છે.
તમે નાટક કરવામાં જ રહો, બીજું કોઈ કામ જ નહીં કરવું તમારે.
નાટક કરવા જરૂરી છે. એવાનું બળ તો મારું કળ કોમ કરે છે.
હું નાટક કરીને આયા?
મેઠો લોકાસર આવતા હતા રોતા રોતા મજાકમાં હસતા હતા રોતા હતા ભેગું ભેગું એવા બીવડાય ને ભૂત બન્યું ભૂત. હું એ રોયો.
પડી મેલો કે પણ આ બધું લોબુ ચો કરવાનું આવે છે તમારે?
લોબુ કરવું જરૂરી છે. હવે તો માની છોકરા પટી વાત.
પણ હોય પૂરું કર દો કે એમને મોની લીધું તમે મરી ગયા, વાત પૂરી. હવે આગળ હું લોબુ ખેંચ ખેંચ કરવાનું?
તું જો ખાલી બે બે માની છોકરા એવા નહવારું છું ને કોમ થઈ જાય આપણું.
કરવું હોય કરો ગમે.
આ તો ગોઠવ્યું તું, હું હોત તો મને તો મહી નાખોત કા
હા એટલે કહું નમી જે હોત તો આટલું બધું લોબુ થતા માર બાર ખાવાની આવત એવી.
ના. માર શું ખાધી છે મને? હું પ્લાનથી હેડ્યો, પેલા મને ખબર હતી કે આ બનાસથી.
ગમે એ કરો ને તમે, તમને ગમે એ કરો.
હા
ખાવાનું કાઢું?
ખાવાનું કાઢ એટલી કર. હા જો ખરેખર હું એકણ ઊંઘ્યો હોત તો આ કડવોના મેઠો મને પૂરો કરી જ દેવાના હતા, પણ હું બુદ્ધિથી હેડું છું, એબરથી હેડું છું. માની શકો કે હવે નેક્સ્ટ ટાઈમમાં શું થાય છે, લોકાસાર નીકળ્યા છે બે બે અને મારા ઘેર લોકાસાર આવે છે એટલે મારથી શો ખહું એ પ્લાન બનાવશું નેક્સ્ટ ટાઈમ. હો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.